ગિર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા ખાતે આજરોજ સ્વર્ગીય ડોક્ટર ભરતભાઈ બારડની સોળમી પુણ્યતિથિ નિમિત્તે સૂત્રાપાડા ખાતે શ્રદ્ધાંજલિ અને સર્વરોગ નિદાન કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ગુજરાત રાજ્ય સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી જસાભાઈ બારડના નાના સુપુત્ર તેમજ ગીર સોમનાથ જિલ્લા ભાજપના મહામંત્રી દિલીપભાઈ બારડના અનુજ એવા સ્વર્ગીય ડોક્ટર ભરતભાઈ બારડ, જેઓનું ગોવા ખાતે અકસ્માતે અવસાન થયું હતું, તેઓની સોળમી પુણ્યતિથિ નિમિત્તે તેઓના પરિવાર દ્વારા સ્વર્ગીય ડોક્ટર ભરતભાઈ બારડની સેવાકીય ભાવનાને જાગૃત રાખવા દર વર્ષે સામાજિક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જે સેવા કાર્ય આ વર્ષે પણ ચાલુ રહ્યા, જેમાં ડોક્ટર ભરતભાઈ બારડ શૈક્ષણિક સંકુલ સૂત્રાપાડા ખાતે શ્રી જસાભાઈ બારડ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સહયોગથી સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ ભરતસિંહ જાદવ.
અમારા ચિરંજીવી પુત્ર ડૉક્ટર ભરત બારડ, જેઓ ડૉક્ટરીનો અભ્યાસ ડીવાય પાટીલ કોલેજ બોમ્બેમાં કરતા હતા અને ગોવા મિત્રો સાથે ફરવા ગયેલા અને ત્યાં અકસ્માતે ગોવાના દરિયામાં તણાઈ જતા તેઓને આજે ઓગણીસ સાત બે હજાર આઠના એક કરુણ બનાવ બનેલો. એની આજે સોળમી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ દર વર્ષે અમે રાખીએ છીએ, તે પૈકી આજે આ કાર્યક્રમ રાખેલો. આ કાર્યક્રમમાં અને સ્વર્ગસ્થ ભરતભાઈ એક ડૉક્ટર તરીકે ના છેલ્લા વર્ષમાં એમબીબીએસના અભ્યાસ કરતા અને બનાવ બન્યા પછી અમે અમારા પરિવારે એવો નિર્ણય કર્યો કે તેને નામે કાયમી ચેરિટે ચેરિટીની કામગીરી થાય. અવારનવાર અમે આંખોના ઓપરેશનો, સર્વ રોગ નિદાન કેન્દ્રો, બ્લડ ડોનેશન આવી વિવિધ કામગીરી અમે વર્ષ દરમિયાન કરીએ છીએ અને દર વર્ષે તેના શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અમે બહોળા પ્રમાણમાં સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના તમામ લોકોને સર્વરોગ નિદાન કેન્દ્ર, જે સિનરજીવી હોસ્પિટલના તમામ ડૉક્ટરો, દરેક ફેકલ્ટીના ડૉક્ટરો અને રેડક્રોસ મારફતે બ્લડ ડોનેશન જે અમારા ભત્રીજા અજયભાઈ રેડ ક્રોસમાં પ્રમુખ હોવાને નાતે આખી વ્યવસ્થા ગોઠવી અને બ્લડ ડોનેશનની વ્યવસ્થા કરીએ છીએ કે સ્વર્ગસ્થ ભરતભાઈ નથી પણ અનેક લોકોના જીવ બચે અને બ્લડ ડોનેટથી મોટો ફાયદો થાય, એના માટે આજે જે સોળમી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર જાડેજા સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ શ્રી ભગવાનભાઈ, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ મિનિસ્ટર લક્ષ્મણભાઈ પરમાર, પૂર્વ ધારાસભ્ય રાજસીભાઈ.
ઓકે, નામ અને પરિચય.
દિલીપસિંહ બારડ, પ્રમુખ શ્રી B M Barad education trust.
આજે બ્લડ ડોનેટનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે આખી વિગત?
બ્લડ ડોનેશન કેમ્પ તથા સર્વરોગ નિદાન કેમ્પ સિનર્જી હોસ્પિટલ અને રેડ ક્રોસ સોસાયટીના સહયોગથી મેગા બ્લડ ડોનેશન કેમ્પ, આ બંને કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ વરસાદ મોટા પ્રમાણમાં હોય ગઈકાલનો, તો પણ મોટી સંખ્યામાં લોકો અત્યારે બ્લડ ડોનેશન કરી રહ્યા છે અને સર્વરોગ નિદાન કેમ્પમાં પણ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં સેવા લઈ રહ્યા છે. અને આ કેમ્પ થકી દર વર્ષે વર્ષમાં લગભગ તો મારી દ્રષ્ટિએ આઠથી દસ જુદા જુદા કેમ્પોનું આયોજન થાય છે. એમાં બ્લડ ડોનેશન કેમ્પ, નેત્ર કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પનું અમારા ટ્રસ્ટ જે ભરત બારડ શૈક્ષણિક સંકુલ અને પરિવાર દ્વારા આ બધા કાર્યક્રમોનું આયોજન થાય છે અને ખૂબ જ સફળ કાર્યક્રમ આજનો રહ્યો છે. અત્યાર સુધી બસો બોટલ બ્લડ એકત્રિત થઈ ગયું છે અને અમારો ટાર્ગેટ તો પાંચસો બોટલનો છે. જો વરસાદનું વિઘ્ન ઓછું રહેશે તો ખૂબ જ મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાશે.
ઓકે,
સુત્રાપાડા મુકામે સ્વ ડોક્ટર ભરત બારડની સોળમી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સર્વરોગ નિદાન કેમ્પ કરવામાં, જેમાં રાજકોટની સિનર્જી હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટર, સોળ જેટલા નિષ્ણાંત ડોક્ટરોએ સેવા આપી. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સુત્રાપાડા શાખા દ્વારા જે આ કાર્ય કરવામાં આવ્યું છે, એમાં સુત્રાપાડાના લોકોને ઘણો બધો લાભ થયો. જે લોકો રાજકોટને જેવી મોટી હોસ્પિટલમાં સેવા લેવા ન જઈ શકતા હોય, નાની પરિસ્થિતિ હોય, ગ્રામ્ય ગ્રામ્ય વિસ્તાર છે, એ લોકો અહીંયા ને અહીંયા ઘર આંગણે આવી સેવાનો લાભ લઈ છે.
આજે તમે શું લાભ લીધો?
મેં મને જે પ્રોબ્લેમ હતો એનો મેં ડૉક્ટરને બતાવીને, સિનર્જીના હોસ્પિટલના ડૉક્ટરને બતાવીને એમાં સેવા લીધી. તેમજ મેં બ્લડ ડોનેશન કર્યું છે.
Ajaybhai Barad, Sutrapada Indian Red Cross Society chairman.
આજ બ્લડ ડોનેટનું આયોજન કરવામાં આવ્યું છે, શું છે આખી વિગત?
આજ રોજ સ્વ ભરતભાઈ બારડ બારડની સોળમી પુણ્યતિથિ નિમિત્તે સર્વરોગના કેમ્પ અને બ્લડ ડોનર કેમ્પનું Indian Red Cross Society Sutrapada taluka branch તરફથી આયોજન કરવામાં આવેલું હતું. બહોળી સંખ્યામાં બહુ સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લે એ કારણથી આ બ્લડ ડોનેટ અને સર્વ નિદાન કેમ્પનું આયોજન રાખવામાં આવેલું હતું. અને રાજકોટની સિનર્જી હોસ્પિટલની ડૉક્ટરની team medical checkup camp, report અને દવા દવા આપણા પૂર્વ કેબિનેટ મિનિસ્ટર શ્રી જેસાભાઈ બારડ તરફથી તરફથી ફી રાખવામાં આવેલી હતી. અને બ્લડ ડોનેટમાં સૌથી વધારે બ્લડ ડોનેટ થાય એવું આયોજન અમે કર્યું છે અને સૌ બધા લાભ લે એવું અમે Indian Red Cross Society Sutrapada taluka branch તરફથી બહુ આયોજન કરવામાં આવ્યું છે. અને આમાં સૌ Indian Red Cross Society taluka branch બધી જગ્યા પર બ્લડ ડોનેટનું આયોજન કરીએ છીએ. સૌથી વધારે બ્લડ ડોનેટ થાય, બધાને લાભ મળે, એક બ્લડ ડોનેટમાં ત્રણ ત્રણ જણાના જીવ બચે અને બધાએ બ્લડ ડોનેટ કરે એવી મારી આપ આપ સૌને અપીલ.